નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુરના પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના સરદારપુર ગામે હોળિકા દહનનું કાર્યક્રમ યોજી ગ્રામજનો દ્વારા હોળીની ઉજવણી કરવામાં આવી. હોળી દર્શન પર કરવામાં આવ્યા. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના સરદારપુર ગામે આજ રોજ અ, કહી શકાય કે જે હોળીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ગ્રામના ચોકમાં હોળી અ, પ્રગટાવી અને હોળીની જે પ્રાગટ્ય કરી અને હોળીની પૂજા અર્ચના પર કરવામાં આવી હતી. આપ જોઈ શકો છો કે જે સીધા દ્રશ્ય છે વિજાપુર તાલુકાના સરદારપુર ગામના ચોકના છે, જ્યાં હોળિકા દહનનું કાર્યક્રમ યોજાયો છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ભારે ભક્તિમય માહોલ વચ્ચે અ, કહી શકાય કે જે હોળિકા દહન કરવામાં આવ્યો હતો. આવા સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.